Amreli જિલ્લાના બગસરા તાલુકાનું જૂની હળીયાદ ગામ કે અહીંયા મહિલાઓ ભેગા થઈ ભરતગૂંથણનું ઘર બેઠા કામ કરી સારી એવી રોજગારી મેળવી આત્મનિર્ભર બની ભરતગૂંથણ તૈયાર કરી તેનું વેચાણ પંજાબ, હરિયાણા, ગુજરાત સહિત અનેક રાજ્યોમાં કરે છે. જુઓ આ અહેવાલમાં. બગસરા તાલુકાનું જૂની હળીયાદ ગામ કે આજે મહિલાઓ પણ પુરુષ સમોવડી બનીને તેનું ઉત્તમ ઉદાહરણ બની આત્મનિર્ભર બની છે. જૂની હળીયાદ ગામ મોટા ભાગના લોકો ખેતી સાથે સંકળાયેલા છે. અહીં મહિલાઓ પગભર બન્યા છે ત્યારે મહિલાઓ વિવિધ પ્રકારના ભરતગૂંથણના કામથી પરિવારને આર્થિક સહયોગ આપી રહ્યા છે. ત્યારે એટલું જ સીમિત નથી, અહીંયાથી મહિલા દ્વારા સમગ્ર દેશભરમાં પોતાનું ભરતગૂંથણનું કામ ફેલાવી આ મહિલાઓ મહિનાના 12થી 15 હજાર રૂપિયા સુધીની આવક મેળવી રહ્યા છે. ત્યારે આજની મહિલાઓએ પગભર કરવા એક પ્રેરણાદાયક બની છે. તો જૂની હળીયાદ ગામની બ્યુરો રિપોર્ટ, PAKKO GUJARAT.